Hello friends, welcome to my channel FOOD se FOODY. હું છું પ્રતિભા પંડ્યા. તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે એક એવી રેસીપી શેર કરવા જઈ રહી છું કે જે ફક્ત પાંચ મિનિટમાં બની તો જાય છે, પણ તમે તેને પાંચ દિવસ સુધી આરામથી સ્ટોર કરીને તમે તેને ખાઈ પણ શકો છો. વળી આ નાસ્તો છે એ ટેસ્ટી અને કુરકુરો એટલે કે ક્રિસ્પી પણ એટલો જ બને છે કે બધાને ખાવામાં પણ મજા પડી જાય. તો ફ્રેન્ડ્સ, જ્યારે પણ વ્રત હોય, ઉપવાસ હોય ત્યારે પણ તમે આ રેસીપી બનાવી શકો છો અને આરામથી વ્રત અને ઉપવાસ પણ તમે એક નવી રેસીપી સાથે કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, આ નાસ્તો છે એ ઝડપથી બની જાય છે, ઓછી સામગ્રીની જરૂર પડે છે. તો ચાલો શરૂ કરીએ આજની રેસીપી કે જે તમને રોજ રોજ ખાવી ગમશે. તો તેના માટે સૌથી પહેલાં તો એક વાટકી મેં સાબુદાણા લઈ લીધા છે, તેને બરાબર સાફ કરી લીધા છે અને સાથે મેં બે બટેટાની છાલ ઉતારીને બટેટા પણ તૈયાર કરી લીધા છે. હવે બટેટાને આપણે સાઈડ ઉપર મૂકી દઈશું અને સાબુદાણાને આપણે છે એક પેનમાં લઈને ગેસ ઉપર આપણે તેને ધીમી ફ્લેમ ઉપર એકથી દોઢ મિનિટ સુધી આપણે શેકી લેવાના છે, જેથી તેમાં થોડું ઘણું જો મોઇશ્ચર કે ભેજ હોય તો તે નીકળી જાય. તો હવે આપણે એ સાબુદાણાને એક પેનમાં લઈને તેને ઠંડા કરી લેવાના અને ઠંડા થઈ જાય પછી મિક્સર જારમાં લઈને આ રીતે આપણે તેનો ફાઇન પાવડર બનાવી લેવાનો છે. સાબુદાણા આપણા કોઈ પણ આખા ન રહી જવા જોઈએ, આ રીતેનો તેનો પાવડર બની જવો જોઈએ. તો એકદમ ઝીણો આ રીતેનો પાવડર છે એ આપણે તૈયાર કરી લેવાનો અને આ પાવડરને આપણે એક બીજા વાસણની અંદર લઈ લઈશું. હવે ફ્રેન્ડ્સ, આપણે તેની અંદર મસાલામાં જોઈએ તો અહીં મેં બે લીલા તીખા મરચાં છે એ ઝીણા કટ કરીને ઉમેરી દીધા છે, અડધી ચમચી ચીલી ફ્લેક્સ લીધા છે, સાથે સાથે મેં એક લીલું કેપ્સિકમ છે એને પણ ઝીણું કટ કરીને ઉમેરી દીધું છે. તમે ગાજર પણ તેની અંદર છીણીને ઉમેરી શકો છો. કોથમરી એટલે કે લીલા ધાણા પણ ઉમેરી શકાય છે અને મેં છે એ થોડોક મીઠો લીમડોને એકદમ ઝીણો કાપીને ઉમેરી દીધો છે. એક ચમચી જીરુંને પણ મેં ક્રશ કરીને ઉમેરી દીધું છે અને પાંચ ચમચી જેટલો મરી પાવડર ઉમેરેલો છે. હવે આપણે જે બટેટાને સાઈડમાં રાખ્યા હતા એ બટેટાને મેં છીણી વડે છીણી લીધા છે. હવે અહીં મેં સ્વાદ પ્રમાણે સિંધવ મીઠું ઉમેરેલું છે. વ્રત કે ઉપવાસમાં તમે જે મીઠું ખાતા હો એ મીઠું તમે ઉમેરી શકો છો. હવે આપણે આ દરેક સામગ્રીને પાણી નાખ્યા વગર જ સૌથી પહેલાં એમનેમ આપણે મિક્સ કરી લેવાની છે, કારણ કે આપણા બટેટામાં પણ મોઇશ્ચર રહેલું હોય છે, પાણી રહેલું હોય છે, તો તેના દ્વારા છે એ ખૂબ સારી રીતે આ બધું મિક્સ થઈ જતું હોય છે અને આપણે તેને કોઈ પણ શેપ આપવો હોય તે આપી શકીએ છીએ. તો તમારે આ રીતે મુઠ્ઠી બાંધી જોવાની, જો આપણી મુઠ્ઠી સરળતાથી આ રીતે અંદર આપણે બોલ્સ વાળી શકતા હોઈએ તો આપણે પાણી ઉમેરવાની જરૂર નથી, પણ જો તમને જરૂર લાગે તો તમે એકદમ થોડું થોડું પાણી ઉમેરતા જવાનું, વધારે પાણી ઉમેરવાનું નથી. તો મારે બિલકુલ પણ પાણી ઉમેરવાની જરૂર પડી નથી, પણ જો તમારે જરૂર લાગે તો થોડુંક ઉમેરવું. હવે આ રીતે છે એ મેં બધા બોલ્સ છે એ વાળીને તૈયાર કરી લીધા છે.
તો આ બોલ્સ છે ફ્રેન્ડ્સ, એને આપણે એરટાઈટ ડબ્બામાં પાંચ દિવસ સુધી સ્ટોર કરવા હોય તો આપણે સ્ટોર કરી શકીએ છીએ અને જ્યારે પણ આપણે તેને ઉપયોગમાં લેવું હોય ત્યારે આપણે તેને ઉપયોગમાં લઈ શકીએ છીએ. તો હવે આપણે આ બોલ્સને છે એ તેલની અંદર તળી લઈએ. તો અહીં મેં તેલ છે ગરમ કરી લીધું છે અને તેની અંદર આપણે બોલ્સ જેટલા આપણા વાસણમાં સમાય તેટલા આપણે ઉમેરી દેવાના અને ફ્લેમ છે એ આપણે એકદમ લોથી મીડિયમ રાખવાની છે. શરૂઆતમાં આપણે તેને હલાવવાના નથી. આપણા બોલ્સ જેમ જેમ ચડતા જશે તેમ તેમ તે ઓટોમેટિક ઉપર આવી જશે અને ઓટોમેટિક ફરતા પણ જશે. છતાં આપણે તેને ચમચાની મદદથી ખૂબ સારી રીતે થોડા થોડા ફેરવી લેવાના અને ચડી જાય પછી આપણે તેને એક ડીશની અંદર કાઢી લેવાના. તો ફ્રેન્ડ્સ, આ બોલ્સ છે એકદમ ક્રિસ્પી બને છે અને આપણે આ બોલ્સને લીલી ચટણી કે સોસ સાથે આપણે તેને ખાઈ શકીએ છીએ. તો આપણા બધા જ બોલ્સ છે એ તૈયાર થઈ ગયા છે. જોવામાં જ આપણને ખ્યાલ આવી જાય છે કે આપણા બોલ એટલા ક્રિસ્પી બન્યા છે અને ટેસ્ટી પણ તે એટલા જ બન્યા છે. તો ફ્રેન્ડ્સ, આ રેસીપી તમે જ્યારે પણ વ્રત હોય, ઉપવાસ હોય ત્યારે પણ તમે તેને બનાવી શકો છો. પરંતુ જો તમારે રૂટીનમાં પણ તેને ડેઇલી લાઈફમાં પણ જો તમારે બનાવવું હોય nasta તરીકે લંચ બોક્સમાં ભરી આપવા માટે, તો તમે ત્યારે પણ તેને ચોક્કસ બનાવી શકો છો, કારણ કે ટેસ્ટી પણ એટલી જ છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આજની રેસીપી કેવી લાગી તે મને નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. વિડીયો તમને થોડો પણ પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો.